વિશ્વ સર્પ દિવસ પર બનાસકાંઠાના ડીસા તાલુકામાં 12 ફૂટના મહાકાય અજગરનું સફળ રેસ્ક્યુ કરાયું છે. ડીસાના કાંટ ગામમાં ખેતરકામ દરમિયાન અજગર દેખાતા ભારે ભયનો માહોલ સર્જાયો હતો. ઘટનાની જાણ થતાની સાથે જ વન વિભાગ અને સદભાવના ફાઉન્ડેશન દ્વારા આ અજગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. ડીસા તાલુકાના કાંટ ગામમાં બપોરે મહિલાઓ ખેતરમાં કામ કરી રહી હતી, તે દરમિયાન તેમને એક વિશાળકાય 12 ફૂટ લાંબો મહાકાય અજગર દેખાયો હતો. તરત જ ગામના લોકો દ્વારા ડીસા લોકલ વન વિભાગને જાણ કરવામાં આવી હતી. વન વિભાગના અધિકારી આરએફઓ એલડી રાતડા, ફોરેસ્ટ એમ એ મંડોરી અને વનરક્ષક એચ એચ રાવલ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા. વધુમાં તેમણે વન્ય પ્રાણીઓ માટે કાર્યરત સંસ્થા સદભાવના ફાઉન્ડેશનનો સંપર્ક કર્યો હતો. સદભાવના ફાઉન્ડેશનના જિલ્લા પ્રમુખ મોક્ષ માળી, ટ્રસ્ટી પ્રકાશ સાંખલા, સભ્યો ભગવાનપુરી ગોસ્વામી અને મહેશ ગેલોતે સ્થળ પર પહોંચી અનોખી સતર્કતા સાથે આ અજગરનું સલામત રેસ્ક્યુ કર્યું હતું. અજગર શેડ્યુલ 1 મુજબ સંરક્ષિત પ્રાણી છે અને તેનું પકડવું કે તેને હેરાન કરવું ભારતીય કાયદા હેઠળ ગુનો છે. ગામના લોકો જાણકારી આપવા અજગર લોકોને કોઈ નુકસાન પહોંચાડતું નથી અને તેને સુરક્ષિત રીતે જંગલ વિસ્તારમાં મુક્ત કરવામાં આવ્યો છે અને ગામ લોકોએ વન વિભાગ તથા સદભાવના ફાઉન્ડેશનનો આભાર વ્યક્ત કર્યો હતો. જો કે વિશ્વ સર્પ દિવસના દિવસે ડીસા તાલુકામાં રહસ્યમય અને રોચક બનાવ બન્યો હતો. મહાકાય અજગરને કુદરતી વસવાટમાં સ્થાન મળેલું જોવા મળ્યું છે.
મારું નામ પ્રવીણભાઈ માળી, ગામ રાણપુર, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા.
બરોબર.
અમારા અહીંયા બાજુમાં એક સાપ આવેલો હતો. એ મારા બાજુમાં ફોન આવ્યો એટલે હું ત્યાં જઈને જોયું, એટલે અમને કંઈ વસ્તુ પૂરતી દેખાતી ન હતી, એટલે અમે અહીંના વન વિભાગનો કોન્ટેક્ટ કરેલો છે અને એ લોકોએ સદભાવના ફાઉન્ડેશનના માણસોને મૂકી અને એનું જ્યારે અમે જોયું ત્યારે અમને અજગર જેવું એ અજગર હતું અને એ લોકો સફળતાપૂર્વક એનું રેસ્ક્યુ કરી અને અહીંથી લઈ ગયેલ છે. એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર.
Bureau report, Today Gujarati News.